અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ ભવાની ઢોરા વિસ્તારમાં પતિએ પત્નીની છરીના ઘા ઝીંકી હત્યા કરી નાખી. પત્નીને છરીના ઘા ઝીંકી પતિ ફરાર થઈ ચૂક્યો હતો. પત્નીએ દારૂ પીવાની ના પાડતા પત્નીનું ઢામ ઢાળી દીધું હતું. વહેલી સવારે પત્ની ખાટલામાં સૂતી હતી ત્યારે છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી હતી. મંદીના યુનેશ સંઘી હળવદ પોતાની બેનના ઘરે ખબર કાઢવા માટે આવ્યા હતા, ત્યારે મંદીના બેન સૂતા હતા ત્યારે છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી પતિ ફરાર થઈ ચૂક્યો હતો. પરંતુ હળવદમાં આ પત્નીની હત્યા નિપજાવનાર પતિએ પણ પાછળથી આત્મહત્યા કરી લીધી હોવાના સમાચાર સામે આવ્યા. યુનુસ અબ્રાહમ સંઘી નામના વ્યક્તિએ પત્નીની હત્યા કરી પોતે પણ ઝેરી દવા પી લીધી હતી. પત્નીની હત્યાના સ્થળથી થોડે દૂર હનુમાનજી મંદિર પાસે પતિનો પણ મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે પત્ની અને પતિ બંનેના મૃતદેહને પીએમ અર્થે ખસેડી કાર્યવાહી હાથ ધરી છે.
બની ગયો કે રાડ જ ન પાડી દીધી, છરી સીધી મારીને વયો જ ગયો, ભાગી ગયો ઘા કરી. સવારે 7 વાગે બની ગયો, 6:30, 7 વાગે એમ કઈ.
ખાધું, ખાઈ પછી સુતા, સુઈને સવારે 6 વાગે ઉઠ્યો, સરી હજાવી મારી દીધી, એટલે ભાગી ગયો.
Mayur Raval, GTV news, Halvad.